એવી સામાન્ય સમજ હોય કે માતાના મઢમાં માતાના બેસણા હોય અને ભાવિકો દર્શને આવતા હોય, પરંતુ જસદણના કુંદણી ગામે આવેલા માતાના મઢની મુલાકાત લેવામાં આવે તો તેમાંથી શિક્ષકો અને વિદ્યાર્થીઓનો અવાજ સંભળાય છે. શાળાના અંદાજિત 120 જેટલા વિદ્યાર્થીઓ શાળામાં નહીં, માતાના મઢમાં અભ્યાસ કરી રહ્યા છે. શાળાનું મકાન સંપૂર્ણ રીતે જર્જરિત છે. શાળા જર્જરિત હોવાથી શાળામાં કોઈએ પ્રવેશ કરવો નહીં તેવો બોર્ડ પણ લગાવેલો જોવા મળી રહ્યો છે. અહીં અભ્યાસ કરતા 120 જેટલા વિદ્યાર્થીઓ પાસે જ આવેલા માતાના મઢમાં અભ્યાસ કરવા જઈ રહ્યા છે. ગ્રામજનો અને વાલીઓને આ અંગે અનેકવાર શાળા જર્જરિત હોવાથી નવી શાળા બનાવવા રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી નવી શાળા બનાવવા બાબતે નિરાકરણ આવ્યું નથી.
જિલ્લા કક્ષાની આજે 2024-25, 25-26નું આયોજનની મિટિંગ હતી. આ સભાની અંદર મેં પ્રમુખ સાહેબને એવી રજૂઆત કરી કે જસદણ તાલુકાનું કુંદણી ગામ છે, જે અંતરિયાળ ગામ છે અને જ્યાં ગામડાના ગરીબ ખેડૂતોનો વસવાટ છે. આ ગામની અંદર અમે ગયા મહિને પ્રેસ મીડિયાની હાજરીમાં ત્યાં સ્થળ તપાસ કરી તો ત્યાં 8 રૂમ હતા. 8 રૂમની અંદર એક પણ રૂમમાં બાળકો બેસી શકે, અભ્યાસ કરી શકે એવી સ્થિતિ નથી. અને ત્યાં શિક્ષકો દ્વારા બોર્ડ મારી દેવામાં આવ્યા હતા કે આ શાળામાં કોઈએ પ્રવેશ કરવો નહીં, આ રૂમમાં કોઈએ પ્રવેશ કરવો નહીં. તો એની સામે વાવડિયા પરિવારનો જે મઢ છે માતાજીનો, એ માતાજીના મઢની અંદર એક રૂમ છે અને એક ઓસરી છે, એમાં 120 બાળકો ભણી રહ્યા છે. તો આ સરકારની કેટલી બેદરકારી કહેવાય. સરકાર વારંવાર શ્લોક આપે છે કે દીકરી ભણશે, ગુજરાત ભણશે, પણ આ એક સામાન્ય વૈકલ્પિક વ્યવસ્થા એટલે કે એક શાળાનો ઓરડો પણ આ સરકાર આપી શકતી નથી. તો હું દુઃખ સાથે કહું છું કે આ બાળકોના ભવિષ્ય સાથે આ સરકાર છે એ શેડા કરી રહી છે અને આ બાળકોને છે અંધકાર તરફ ધકેલી રહી છે. આ બાબતની આપણે તાલુકા કક્ષાએ ટીપીઓ સાહેબને રજૂઆત કરેલી છે, જિલ્લા કક્ષાએ ડીપીઓ સાહેબને પણ રજૂઆત કરેલી છે, રૂબરૂમાં મેં પણ જઈને રજૂઆત કરી છે. હજી આજ સુધી આ શાળાકીય બિલ્ડિંગમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી અને આ બાળકો છે એ માતાજીના મઢની અંદર ભણી રહ્યા છે.
અત્યારે જે અમારી જૂની શાળા છે તે ડેમેજમાં બતાવેલી છે, એટલે વૈકલ્પિક વ્યવસ્થા માટે બે રૂમ અમારી પાસે છે અને બીજા બે રૂમની વ્યવસ્થા માટે અમે આ જે જૂના રૂમ છે એની નજીક કોઈ જગ્યા મળી રહી એવી અમારી ઈચ્છા હતી, તો અહીંયા વાવડિયાનો મઢ છે ત્યાં અમને 3 રૂમ જેવી સગવડતા મળી રહી છે, જેથી બાળકોની પણ સુવિધા સચવાય એટલા માટે અહીંયા વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે.